મિત્રો, ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. બઈની પણ સાર વાઢીને આવી જશે. બઈ સાર વાઢીને આવી ગયા એવું છે એમ? કાકો પણ રેતું પાડે ઢોરા હારું એવું છે. આપણે પણ હવે ખેતરમાં દઈ રહ્યા ખુશી ને બે ખુશી હડો. મિત્રો, આપણે પણ ખેતરમાં ખુશીને બે આવી જશે. જોઈ લો મિત્રો, આ એડા છે ને એ વેણી લેવાના છે. ખુશી પણ વાટ જોઈને ઊભો છે. વેણવા મળો અડો, આ દોડ્યું પડ્યું, આરી માલી વેણવાની છે. ચલો આપણે વેણવા મળીએ. આટલા એડા વેણી લીધા. જોઈ લો મિત્રો, ખુશી પણ વેણે હે. ખુશી શું કરે છે? અમારે પણ હજી આ વેણવાના છે.
આપણે નહીં બિહારી જીતા અને ખુશીબેન કે બેસ ને ખુશીબેન પાસે રમે રેતે. મન રંબા છે, મન રંબા છે, લે મને નાળો દે રેત. ખુશુડા ખુશીડા ખુશુડા. જોઈ શકો છો આપણે આવી ગયા તો બહુચરમાના મંદિરે. આ થરા થરા આવેલું છે, થરા બસ સ્ટેન્ડ પાસે. તમે જોઈ શકો છો કેવું મસ્ત મજાનું મંદિર છે. આમાં કા બસ છોડ બોર્ડ તો આપણે એન્ટર થઈ જશે. અને આ છે મહાદેવનું મંદિર છે. આમાં કા કંટડી છે, તો આપણે કંટડી પહેલા જવા જઈએ. તમે જોઈ શકો છો સુનિલભાઈ આપણે દર્શન કરીને આપણે પણ દર્શન કરવા આવી ગયા. એના દર્શન કરી લીધા હતા. અને આ છે બહુચરમાનું મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણે ત્યાં જઈને દર્શન કરી. હાલ તો બંધ છે આજ, તો બહારથી આપણે દર્શન કરી લીધા. દર્શન કરી લીધા અને હવે અમે જઈ રહ્યા છે બજારમાં. આપણે આવી કરીને ભાવબેન તો કપડાં ધોવા માંડેલા. આ રે કેવા છે ભાવબેન? જો નહીં ગમતા તો ભાવબેન કપડા. બેન પણ આવી જાય. કોણ ફોન ચાલો? મુક્તાનો ફોન આવતો. મુક્તા બેન તો વાતો કરતા ઘણા નહીં લાયા છે. ખુશીબેન પાસે ખાવાના જ ગોતે. ખુશીબેન તો લેટો છે પાછું.
મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે કાકા પણ. કાકો શીખ શું કરે હરા? કા શું કરો?
હા, હું હિસાબ કરું બેઠો બેઠો.
એવું છે. હવે જઈ રહ્યા છે અમે બાઈક. બાઈ ખુશી બે શું કરે? હા હે, અને ખુશી શું કરે? ઓય, તમે શું કરો? શું કરો છો? કોણ કાઢે? જબર આવડે છે. આપણે પણ ખેતરમાં હવે ઈંધણા લેવા જઈ રહ્યા છે. જો મિત્રો, આપણે ખેતરમાં જઈ રહ્યા છે ઈંધણા લેવા. કે હવે ઈંધણા લઈને નીકળી ગયા છે. જો મિત્રો, આપણે હવે ઘરે આવી જશે. ખુશી શું કરે હે? ખુશી કોક કરે હે એ ખુશુડા. આપણી પણ જોઈ લો મિત્રો, હવે નાખી દીધા. આપણી પણ હવે ઘરે આવી જાય ખુશીની. હમ જો મિત્રો, સાગર દોણ ભાઈ કાઢે. હમ અને ખુશી શું કરે છે? અને સડી ગયું છે એમ પૂરા આપ આપ માર ભાઈ પણ લઈને હેડવી મળીએ. ધોરો દવા દોર. હમ જો.